સહજાનંદ સ્વામી મહારાજની જય. આજના પ્રોજેક્ટમાં આપણે ચાર ફોટોને એક ફોટામાં મર્જ કેવી રીતે કરવો, એટલે કે ચાર ઇમેજને એક ઇમેજમાં મર્જ કેવી રીતે કરવી એના વિશે શીખીશું. આપણે જેને ફોટો બોલીએ છીએ, ફોટોશોપની ભાષામાં એમને Image કહેવાય છે, જે આપ જાણો છો. હવે પહેલાં તો ચાર ફોટો કેવા હોવા જોઈએ, જેમ કે દ્રશ્ય એક જ છે, ફ્રેમ એક જ છે અને એમની અંદર ઓબ્જેક્ટ થોડો ખસી ખસીને અલગ અલગ જઈ રહ્યા છે. આના એક્ઝામ્પલ ઘણા હોઈ શકે, જેમ કે બે વ્યક્તિને આપણે જોડે લીધા છે અને એ અને બી એવા બે ફોટા પાડ્યા. એ ફોટામાં બંને વ્યક્તિ છે એક્સ અને વાય, તો એ ફોટામાં જે એક્સ છે એમનું મોઢું મારી સામે સરખું આવે છે, વાયનું નથી આવતું. અને બીજી વાત કરીએ તો બી ફોટામાં વાયનું મોઢું સરખું આવે છે, એક્સનું નથી આવતું. એ પ્રશ્ન ત્યારે સમજાશે જ્યારે અમે પ્રેક્ટિકલ અહીંયા બતાવીશું. એ આના પછીનો નેક્સ્ટ પ્રોજેક્ટ છે. હાલનો પ્રોજેક્ટ આપણો એવો છે જેનું નામ છે ચાર ફોટોને એક સાથે મર્જ કરો. તમે કહેશો ચાર ફોટો કયા પણ, તો પેનોરમા જેવી રીતે શીખ્યા હતા એમ આ પેનોરમા જ થયું, પણ પેનોરમા એક જ ફ્રેમમાં છે, અહીંયા ફ્રેમ હલવાની નથી. હા, આપ કહેશો કે એ વખતે મને ટ્રાયપોડની જરૂર પડશે? નો, ટ્રાયપોડ નહીં હોય તો ચાલશે. તો અહીંયા આપ જોઈ રહ્યા છો કે એક ફોટોગ્રાફ એમણે લીધો છે. અહીંયા પેલી આપણે સિક્વન્સની વાત નથી કરતા કે ભાઈ લેફ્ટથી લો, લેફ્ટથી વન બાય વન લેતા જાઓ, પણ તેમ છતાંય આપણે જરા એને સમજી તો લઈએ જ કે ભાઈ પહેલો ફોટો એમણે આ રીતે લીધો છે, એમનું કોઈ એક્સપ્રેશન આવી રહ્યું છે. પછી બીજો ફોટો એમણે આ રીતે લીધો છે, જો એમનો પડછાયો પડી રહ્યો છે, એ જાણે એમની સામે જોઈ રહ્યો છે એવું લાગે છે. ત્રીજા ફોટોગ્રાફ્સમાં એક એક વાળ સરખા કરવાની એક્શન, મતલબ કે આમ નીચે જોઈ ગયા અને થોડા વાળ સરખા કરી રહ્યા છે. અને ચોથામાં આ છે. આ ચાર એક્શન આપને સમજાઈ ગઈ. હવે ચાર ફોટોગ્રાફ્સ વન ટુ, તો પહેલાં આપણે વન અને ટુને ભેગા કરીએ છીએ. આપણે પહેલાં ટુ ઉપર પહોંચી જઈએ છીએ, વન ઉપર ઊભું રહેવાનું છે અને ટુ ઉપર પહોંચીને ટુ ઉપર પહોંચીને કંટ્રોલ એ કંટ્રોલ સી, પછી પાછા વન ઉપર આવીએ છીએ. યાદ રાખજો, બે નંબર ઉપર જઈને કોપી કરીને આપણે એક ઉપર એને ઓવરરાઇટ કરવું. હવે મારી પાસે અહીંયા બે ફોટોગ્રાફ છે. આ લેયરને તમે ચાલુ બંધ કરશો તો આપને અંદાજ આવી જશે કે અહીંયા બે ફોટા છે, એક બેકગ્રાઉન્ડમાં છે અને એક લેયર વન ઉપર છે. હવે કશું કરવાનું નથી, બેને સિલેક્ટ કરવાના છે શિફ્ટ અને ક્લિકથી. આપ જાણો છો એમ કે શિફ્ટ અને ક્લિકથી બે લેયર એક સાથે ક્લિયર થાય છે. આપણે ટોપ લેયર ઉપર ઊભા હતા, શિફ્ટ કરીને, શિફ્ટની હાજરીમાં એટલે કે કીબોર્ડની સ્વિચ છે, શિફ્ટ કરીને અહીંયા સેકન્ડ લેયર બોટમ લેયર ઉપર ક્લિક કરવાનું છે. આ બેને આપણે જોડ્યા, હજી જોડ્યા જ છે, પણ કમ્પ્યુટરમાં એક સરસ સગવડ છે જેને એ લોકો એડિટ અને ઓટો અલાઇન લેયર્સ કહે છે. ઓટો અલાઇન લેયર્સ યાદ રાખો, મેનુનું નામ એડિટ ઓટો અલાઇન લેયર્સ, કારણ કે આ ફોટો ટ્રાયપોડથી નથી પાડેલો. ટ્રાયપોડ આપને ખબર જ હશે કે ત્રણ પાંખિયાવાળી એક નાનકડી સ્ટેન્ડ હોય છે, અથવા આપણે એને એવું કહી શકીએ કે ઘોડી આપણી ભાષામાં, તો એની ઉપર કેમેરો સ્થિર રહેતો હોય છે. પણ આમાં તો કેમેરો શેકિંગ થાય જ છે, હાથ શેક થાય છે. ઓટો અલાઇન લેયર કરવાથી કશું કરતું નથી કોમ્પ્યુટર. ઓકે કરવાથી એ ફક્ત બેયને આમ સરખા સમાનમાં કરી આપે છે. આપ ધ્યાનથી જુઓ, હવે બેયના ટેબલની જે જરૂરિયાત છે, આમ જોવા જુઓ તો હવે કંઈ ફરક જ ના રહ્યો. હવે કરવાનું છે શું? આપે કશું નથી કરવાનું. ઉપરનું જે લેયર છે એનાથી આપને ખ્યાલ આવી ગયો કે નીચેના લેયરનો પહેલો ભાગ ઢંકાઈ ગયો છે, તો બસ ઉપરના લેયરમાં ઊભા રહી અને ડાબી બાજુથી થોડું ઇરેઝ કરી નાખો. બહુ ધ્યાનથી આ સમજવા જેવો પ્રોજેક્ટ છે, આવડી જાય એવો છે, કશું છે નહીં, થોડી ટેકનિકાલિટી છે. હા, ટફ છે એવું ના કહેતા, કારણ કે ટફ જેવું કંઈ છે જ નહીં કમ્પ્યુટરમાં. જુઓ, મેં કશું કર્યું નથી, આવું ઇરેઝ વડે આમને ઇરેઝ કર્યું. ઇરેઝમાં એક ભૂલ થઈ કે એનું જે બ્રશ છે ને થોડું ગાઢું હતું, એટલે પેલો બાજુનો ફોટો બી ભૂંસાવા માંડ્યો. આપ જુઓ, તો આવું ના થવું છે. તો પછી બ્રશની વાત આવી, ઇરેઝની વાત આવી. ઇરેઝર શું છે? તો અહીંયા ઇરેઝર નામનો એક વિભાગ છે જેને આપણે ટૂલ્સ કહીશું. ઇરેઝર ટૂલ્સમાં જવાનું છે. પછી ટૂલ્સમાં યાદ એ રાખવાનું છે કે એની હાર્ડનેસ ઘણી વખત આવી ગાઢી લોકો રાખે છે, આવી ગાઢી નથી રાખવાની, હાર્ડનેસ આપણે ઝીરો રાખવાની, એટલે બફ જેવું તમારું બ્રશ બનશે આવું. આ હાર્ડ બ્રશ કહેવાય છે અને હાર્ડ બ્રશ કહીએ અને સોફ્ટ બ્રશ કહીએ. તો સોફ્ટ બ્રશની સાઇઝ થોડીક આપણે માપે રાખવાની, મોટી બધી નહીં રાખી દેવાની. જુઓ કે પાછી બહુ નાની કરી નાખી, તો પછી નાની મોટી નાની મોટી કરવી કેવી રીતે? યાદ રાખવા જેવું છે કે આપની પાસે કીબોર્ડમાં એક ત્રણ નંબરની આખી રો છે જેમાં why you I O P, આ એક સિરીઝ છે આખી કીબોર્ડની. એમાં પી પછીનો જે પેરેન્થેસિસ છે, પેરેન્થેસિસ એટલે કે બ્રેકેટ, એ બ્રેકેટને આપણે જો અહીંયા ક્લિક કરીને જો મૂકીશું તો કોમ્પ્યુટર શું કરશે, એ જે બ્રશની સાઇઝ છે ને એ આપણને નાની કે મોટી કરી આપશે. યાદ એ રાખવાનું છે કે આપણી પાસે બ્રશની જે સાઇઝ છે એ ઇરેઝરની સાઇઝ છે. બ્રશ કેટલી બધી જગ્યાએ વપરાય છે, તો ઘણી બધી જગ્યાએ બ્રશ વપરાતો હોય છે. આપણે પહેલાં અન્ડુ કરીએ છીએ, કંટ્રોલ ઝેડ, ખોટા ક્લિક થયા છે એટલા માટે કંટ્રોલ ઝેડ, અથવા તો જેમ જેમ કંટ્રોલ ઝેડ કરતા જઈશું એ લોકો એને અન્ડુ કરતા જશે. યાદ રાખજો, કંટ્રોલ ઝેડ નામની સ્વિચ જે છે એ તમે કરેલા રોંગ સ્ટેપ્સને પાછી રિવાઇન્ડ કરી આપે છે. અહીંયા આપણે કરીએ છીએ, ધ્યાનથી જુઓ, કંટ્રોલ ઝેડ, ફરીવાર આ પ્રોજેક્ટ ફરી કરીએ છીએ, ધ્યાનથી જુઓ. અહીંયા ફોટોગ્રાફ નંબર ટુને આપણે સિલેક્ટ કર્યું, કંટ્રોલ એ કંટ્રોલ સી અને એક નંબર ઉપર, એટલે બે નંબરના ફોટોગ્રાફને એક નંબર ઉપર આપણે ઓવરરાઇટ કરીએ છીએ. ઓવરરાઇટ કરેલી પોઝિશનમાં શિફ્ટ અને ક્લિક વડે શિફ્ટ અને ક્લિક વડે બંને લેયરને સિલેક્ટ કરવાના છે અને એડિટમાં જઈને આપણે ઓટો અલાઇન લેયર્સ કરવાના છે. ઓટો અલાઇન લેયર્સની અંદર પહેલાં ઓટોમેટિક જ આપણે પકડીશું, બાકીના આપણે આગળ આગળ જતાં જોતા જઈશું. અત્યારે તો સેમ પ્રોજેક્ટ્સ આપણે કર્યો. બે લેયર સિલેક્ટ છે, યાદ રાખજો. તમારે ટોપ લેયર ઉપર ઊભું રહેવાનું છે. ટોપ લેયર ઉપર ઊભા રહી ઇરેઝરની જે સાઇઝ છે એ પેરેન્થિસિસ એટલે કે પેરેન્થિસિસ એટલે કે બ્રેકેટ એ સ્વિચ વડે મોટી થાય છે. આપણે માપે થોડું રાખીશું. યાદ એ રાખવાનું છે કે ડાબી બાજુ જમણી બાજુના જે ભાઈ ઊભા છે, જે ડાબી બાજુ જોવે છે, સ્વિચ બોર્ડની બાજુમાં ઊભેલા એક જ ભાઈ છે. એનાથી થોડાક આગળ આપણને ખબર છે કે અહીંયા એક ઓબ્જેક્ટ છુપાયેલો છે જે નીચેના લેયરમાં છે. શાંતિથી હળવા હાથે બ્રશને નાનું કરવું મોટું કરવું એ આપણી ઉપર છે. બહુ ધીરજથી આને કરવાનું છે, કોઈને આમ ખબર ના પડી જવી જોઈએ કે આપણે શું કરી રહ્યા છીએ. બિલકુલ આ રીતનું ઇરેઝર જોઈએ છે. એ વખતે આપને જરૂર લાગે તો અહીંયા ફ્લોને જોઈ લેવાનો કે હંડ્રેડ પર્સન્ટ છે, હા હંડ્રેડ પર્સન્ટ છે. કોઈક વખત કોઈએ ઓછો કર્યો હોય તો એ ઓછો કરે. આપણે હંડ્રેડ પર્સન્ટ ફ્લોથી એને ઇરેઝ કરી રહ્યા છીએ. ઇરેઝ કરવું એટલે ભૂસવું, ઇરેઝર એવો શબ્દ તમે સાંભળેલો હશે. બસ કશું છે નહીં. ઇરેઝરથી આ આ જે ઓબ્જેક્ટ હતો, કારણ કે ઓટો અલાઇન લેયરથી એણે શું કર્યું છે કે જમીન સાથે જમીન મિલાવી દીધી, લાદી સાથે લાદી, એટલે કે આપણે એને ગ્લેસ ટાઇલ્સ કહીએ છીએ, ગ્લેસ ટાઇલ સાથે ગ્લેસ ટાઇલ ઉમેરાઈ ગઈ છે, બધું ઉમેરણ થતું જ જાય છે. અને જે જે બાકીનો ભાગ આપણે જોઈએ જરૂરી છે એને ઇરેઝ કરીએ છીએ. હમણાં તમને હસવું આવશે કે હું બતાવીશ ને તમે કહેશો કે ઓહો અમે તો કાંઈ જ નથી, આપણે કશું કર્યું નથી હો, ધ્યાન રાખજો, આપણે કશું નથી કર્યું, ખાલી ઇરેઝ કર્યો છે ઉપરના એરિયાને. એટલે થયું છે કે હું નીચેનો એરિયા એની જાતે બહાર આવી ગયો. આપ યાદ રાખજો હો, આરામથી એને ઇરેઝ કરો, તમને સંતોષ થાય એટલું ઇરેઝ કરો. હવે મેં જે કીધું એ આવી રહ્યું છે કે તમને બિલકુલ હસવું આવશે કે અહીંયા તમે ખાલી કાણો પાડી દીધો છે. એક સરસ મને શબ્દ મળે તો કાણો પાડી દીધો તમે, તો કાણો જ પાડ્યો છે. કાણો એટલે કે ભૂસી કાઢ્યું, એટલો હોલ પાડી દીધો છે. એ હોલ પાડી દીધો એટલે નીચે જાણે કોઈ ભાઈ ઊભા છે, આ રહ્યા એ ભાઈ, જુઓ એ ઊભા છે તો એમનેમ જ ઊભા છો, પણ એની ઉપર આવું કાણાવાળું ચિત્ર મૂકી દીધું, એક સાથે એક ઉમેરણ થઈ ગયું છે, બે થઈ ગયા છે. હવે આમનો આપણે ફોટો મર્જ કરતા શીખીએ છીએ. Control A select all, control એથી સિલેક્ટ ઓલ થાય, અથવા તમે સિલેક્ટમાં જઈને ઓલ આપો, બાજુમાં કંટ્રોલ એ લખ્યું છે એનાથી સિલેક્ટ થાય. એડિટમાં જઈને કોપી નથી કરવાનું, યાદ રાખજો, કોપી મર્જ કરવાનું છે. કેમ? તો કે બંને લેયરની ભેગી સામટી કોપી થશે. કંટ્રોલ એન કરવાથી નવી ફાઇલ ખુલશે. આ નવી ફાઇલને આપણે અહીંયા મૂકીએ છીએ. આ એક્ઝેક્ટ ફૂટબોલની મેચ જેવું છે. ફૂટબોલની મેચ ઇન્ટરનેશનલ લેવલે જ્યારે રમાય ત્યારે આપને ખ્યાલ જ હશે કે બે ટીમને મેદાનમાં ઉતારે, જે હારે એને બેસાડી રાખે અને જે જીતે એને આગળ લઈ જાય. ક્રિકેટમાં પણ એવું જ છે, નોકઆઉટ સિસ્ટમ. બે ટીમને સામે ઉતારે, જે હારે એને બાજુમાં રાખી દે, જીતે એને આગળ લઈ જાય. વધારે વધારે સારી સિસ્ટમ, સારું એક્ઝામ્પલ આપણે ફૂટબોલમાં સમજી શકીએ કે ફૂટબોલમાં બે ટીમમાં જે હારે એને એ એ લોકો ત્યાંથી એને બાજુમાં રાખે અને જીતેલી ટીમને બીજી ટીમ સાથે રમવા મોકલે. એવું જ આપણે કંઈક કરીએ છીએ. એક અને બે ભેગા થઈ ગયા છીએ, હવે આપણે ત્રણ નંબર ઉપર ઊભા છીએ. યાદ રાખજો, ત્રણ નંબર. ત્રણ નંબરનો જે ફોટોગ્રાફ છે આવો છે, એમાં બહુ સિમ્પલ છે. Control A control C control A control C કરીને આપણે જે પેલું નવું બનાવ્યું ને, જે મર્જ કરીને લાવ્યા હતા, એની ઉપર આપણે વર્ક કરીશું. એટલે એક વત્તા બે બરાબર ત્રણ થયું અને ત્રણને પાછું ઓવરરાઇટ કર્યું છે. તો હવે જે બનશે એ નવું બનશે. આપને ખ્યાલ આવી જ ગયો. શિફ્ટ અને ક્લિક વડે બેને જોડાણ કરો, એટલે કે સિલેક્ટ કરી રાખો અને એડિટમાં એમને ઓટો એલાઇન લેયર કરો. ઓટો એલાઇન લેયર કરવાથી એ પાછા સમાનામાં થઈને એ ગોઠવાઈ જ જશે. આપણે કશું કરવાનું નથી. તમે જાણો છો એમ કે ટોપ લેયર ઉપર ઊભા રહીને પેલા ઇરેઝરથી ઇરેઝરથી ફોટોગ્રાફી કરતી વખતે શું શું ધ્યાનમાં રાખવું પડે એ આમાં દેખાઈ જ રહ્યું છે. એટલે આપણે બહુ સમજાવતા નથી ફોટોગ્રાફીમાં. આપણો મુખ્ય ભાગ એડિટિંગનો છે. હા, ફોટોગ્રાફરે આપણને આવા કંઈક ફોટા પ્રોવાઈડ કરવા પડશે અથવા ભૂલથી પડી ગયેલા ફોટોગ્રાફ. અહીં તો બહુ મોટું મારે ઇરેઝ કરવાનું આવ્યું છે. નીચેનું તો આપણે દેખાઈ જ રહ્યું છે. એક વ્યક્તિને આપણે બહાર લાવી શક્યા અને નીચે જણાઈ રહ્યું છે કે બીજી વ્યક્તિ પણ આવવાની તૈયારીમાં છે. બ્રશને થોડું નાનું કર્યું, કેમ તો કે એકબીજા સાથે ભટકાઈ ના જાય એવું કંઈક આયોજન કરવાના છીએ આપણે. ઇરેઝ કરતાં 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 આપણે પેલા પડછાયાની પણ ઓવરરાઇટ કરી દઈએ, એટલે આમ લાગે કે બધું ભેગું ભેગું ચાલે છે. તો આ રીતે કંઈક આપણે કામ કરી રહ્યા છીએ. હા, ફોટોગ્રાફીમાં શું ખામી છે એ તમે સમજી શકશો. ખામી તો છે નહીં, પણ વધુ સારું કરી કઈ રીતે કરી શકાય એ આપ અહીંયા જાણી જ લેજો. બ્રશિંગનું કામ થોડું ઇરેઝિંગનું છે. ઇરેઝ કરતી વખતે એ ઇરેઝ કરી રહ્યા છે તો એના પડછાયાને પણ આપણે સંમિલિત કરી દીધું છે. રિયાલિટી ચેક તમે જોશો તો ખરેખર ચાર વ્યક્તિ અત્યારે ત્રણ વ્યક્તિ ઊભા હોય એવું જણાય છે. હા, એમણે પેલું જે અંતર રાખવું છે એ નથી રાખ્યું, તો આપણે રાખી દીધું, કોઈ ચિંતા નથી. ઇરેઝ કરતી વખતે બિલકુલ આપે ખ્યાલ રાખવાનો છે. પ્રક્રિયા ચાલુ છે, એની સાથે સાથે આપણે વાતો કરતા જઈએ. આવું જરૂરી કેમ છે? કોઈક વ્યક્તિને આપણે એક સાથે બે બતાવવી છે અથવા તો બેના, હજી પણ આનાથી એક નેક્સ્ટ પ્રોજેક્ટ આવી રહ્યો છે, આના સંલગ્ન જ છે. એ આપ જેટલા રિસ્પોન્સ અમને આપશો એ પ્રમાણે અમે ઝડપી કામ આપને આપીશું.
જોવાથી આ બહુ સારું લાગે છે કે આ કેવું સરસ થયું, પણ યાદ રાખજો, કોઈ જગ્યાએ તમને લાગે તો અન્ડુ તમે કરી શકો. અન્ડુથી એ પાછું હતું એમને આવી જશે. ઓકે, અન્ડુ એટલે કંટ્રોલ ઝેડ. કંટ્રોલ ઝેડ કરવાથી બધી પ્રક્રિયાઓ રિવાઇન્ડ થાય છે. આપણે ફરી એક વખત અહીંયા સાવધાનીપૂર્વક કામ કરીએ કે કેટલું ઇરેઝ કરવું છે એ બિલકુલ સિફતથી કરીને નીકળી જવાનું છે. હા, ઝડપથી માઉસ નથી ફેરવવાનું, ધીમે ધીમે એક વખત, બે વખત, ત્રણ વખત, આપણે ઈચ્છા લાગે એટલી વખત નીચેનો ફોટો ડાર્ક ના થાય ત્યાં સુધી આપણે ઇરેઝ કરવાનું છે. આ સિસ્ટમ તો બહુ સમજાઈ ગઈ કે એક ફોટાને બેમાં ભેગા કર્યા, બેને ભેગા કરીને ત્રીજામાં લઈ ગયા. આનાથી સહેલું કંઈ હોય જ ના શકે. ખાલી આવી ફોટોગ્રાફીની જરૂર હતી આપણે. આવી ફોટોગ્રાફી જો આપણી પાસે આવે તો આવું સરસ કંઈક નવું ક્રિએશન તમે કરી શકો, લોકોની અંદર વાવ ઇફેક્ટ ઊભી કરી શકો કે અરે વાહ, આ કેવી રીતે ફોટો પડ્યો. એકચ્યુઅલી ફોટો નથી પડ્યો, આ ખાલી આપણે ઇરેઝ કરવાની જ કમાલ ગોઠવી છે. આમાં કમાલ નથી, ઇરેઝ થઈ રહ્યું છે અને સામે રિઝલ્ટ આવી રહ્યું છે. જો એમનું બાવડું જે છે એને થોડુંક વધારે ઇરેઝ કરવું પડશે. આ વખતે આપણે શું કરીએ છીએ ખબર? થોડું બ્રશ નાનું કરીએ છીએ, એને વધુ પડતું આપણે નથી કરવું, પણ આવી તો જવું જ જોશે. કંઈ ભૂલ થાય તો તમારી પાસે કંટ્રોલ ઝેડ છે જ. અગેન નેક્સ્ટ સ્ટેપ તમને ખ્યાલ જ છે, કંટ્રોલ એ, પણ કંટ્રોલ સી નહીં. કેમ? તો કે કોપી મર્જ કરવાથી જ. હા, જોવાનું તમને ગમશે કે હું ઉપરનું લેયર નીચેનું લેયર બંધ કરું છું તો ખરેખર આટલું ઇરેઝ કર્યું ને ત્યારે આ નીચેના ભાગમાંથી આ લોકો દેખાઈ રહ્યા છે. હજી માથા ઉપર કંઈક ક્લીન નથી થયું, તો આપણે કરી જ દઈએ. ઇરેઝર આપણા હાથમાં જ છે. હજી જ્યાં સુધી આ ફોટો મર્જ ના થાય ત્યાં સુધી તમારે આમાં થોડી ટ્રાય એન્ડ એરરથી જવાનું છે. પણ આવું કંઈક ક્રિએશન અમને બતાવશો તો અમને નવું શીખવા મળશે. અમે રાહ જોઈએ છીએ કે આવું કંઈક આપ કરીને બતાવો. Control A again, copy merge એનું નેક્સ્ટ સ્ટેપ હતું. આ સ્ટેપ પણ યાદ રહી ગયા એવા છે. કોપી નથી કરવાની, કોપી મર્જ કરવાની છે. બિલકુલ આપને ખ્યાલ આવી ગયો. કંટ્રોલ ન્યૂ, એ ન્યૂનો કંટ્રોલ એન છે. નવી ફાઇલ ખોલી દેવાની, એન્ટર આપવાનું અને ત્યાંને પેસ્ટ કરવાનું. વારંવાર આ વીડિયો જુઓ, આપને આવડી જ જશે. લાસ્ટ સ્ટેપ તો તમને બિલકુલ યાદ આવી ગયું. હવે ચોથા બંધુને બોલાવવાના છે. એ ચોથો ફોટોગ્રાફ્સ આપણી પાસે અહીંયા પડ્યો છે. કંટ્રોલ એ, કંટ્રોલ સી, અને આપણે જે વર્ક કર્યું નવું, જેમાં ત્રણ બંધુ આવી ગયા છે, આ ચોથા બંધુને આપણે ઉપર મૂકી દીધા. ફરીથી શિફ્ટ અને ક્લિકથી next step edit, then ઓટો અલાઇન લેયર્સ, એ લેયરને ઉપર નીચે સરખા ગોઠવી કાઢે છે એના પિક્સલ પ્રમાણે. હવે તો બહુ મજા પડશે આપણને ઇરેઝ કરવાની. કેમ ખબર? ઓલું સ્વિચ બોર્ડ આડું છે, એટલે સ્વિચ બોર્ડ સુધી પેલા ભાઈ ગયા હશે તો આપણને ખબર નથી. Let's see ક્યાં શું પડ્યું છે, આપણે જોવું હોય. એક સરળ ઉપાય એવો છે કે ક્યાં ઇરેઝ કરવાનો એનો એનો જો અંદાજ લાવવો હોય તો આ ઓપેસિટીને થોડી ઓછી કરી નાખો ને તો એમ ખ્યાલ આવી જાય. આપણે બરોબર ખ્યાલ આવી ગયો કે પહેલી, બીજી, ત્રીજી સ્વિચ સુધી ધડાકો જ કરવાનો છે, આપણે કંઈ કરવાનું જ નથી. તો તો બહુ સહેલું થઈ ગયું આપણા માટે. ત્રીજી સ્વિચ સુધી આપણે જવું છે ને તો એક કામ કરીએ, મોટું ઇરેઝર લેવાને બદલે આવો કકડો જ કાપી નાખીએ. એ અહીંથી ત્રીજી સ્વિચ સુધી જવું છે, ત્રીજી સ્વિચ, ત્રીજી સ્વિચ, ત્રીજી સ્વિચ, લો મોટો બધો સિલેક્શન. આખરે એને કાપવું જ છે ને આપણે, કાપાકૂપીની તો વાત ચાલે છે. બસ ત્રીજી સ્વિચ સુધી જવાનું કીધું હતું, છતાં કંઈક લાગે આગું પાછું તો આપણે કરી દઈશું. ડિલીટ કરી દઈએ છે. આ ત્રણ બંધુઓ અને ચોથા બંધુ અહીંયા ભેગા થઈ ગયા. જુઓ, ચારેય બંધુને આપણે લીધા. પણ લાઇટિંગનો થોડો પ્રોબ્લેમ થયો, આપને સમજમાં આવ્યું? થોડી લાઇટિંગ ડિફરન્ટ પડે છે, તો લાઇટિંગના ઓપ્શન્સ જ્યારે ભણીશું ત્યારે એને કરીશું. તો ઉપરના લેયરને નીચેના લેયર સાથે આપણે મેચ કરવાનું છે. ઉપરના લેયરની લાઇટિંગ થોડી વધારે છે, નીચેના લેયરની લાઇટિંગ વધારવા માટે આપણી પાસે એક સરસ ઓપ્શન છે જેનું નામ છે Image એડજસ્ટમેન્ટ અને બ્રાઇટનેસ કોન્ટ્રાસ્ટ. બ્રાઇટનેસ એની ઓછી હતી, આપણે થોડી વધારી દઈએ. એની સાથે મિલાવવું જ હોય તો પહેલાં આને ચાલુ કરી દઈએ, એટલે શું એની મિલાવટ આપણે કેવી કરીએ છીએ ખબર પડી જશે. જ્યાં સુધી આ મેનુ ચાલુ હશે ત્યાં સુધી આપણે મિલાવટ નહીં કરી શકીએ. મેક શ્યોર કે આને આપણે ચાલુ કર્યું, બેના કલરની મિલાવટ ચાલે છે. ઊભું રહેવાનું છે નીચે, જોવાનું છે ઉપરમાં. એડિટ, સોરી, Image એડજસ્ટમેન્ટ અને લાઇટિંગ. લાઇટિંગના જ્યારે પોર્શન ચાલુ થશે ત્યારે આ ઓપ્શન સમજાવવામાં આવશે. અત્યારે ખાલી ટેમ્પરરી આપણે ફોટો સરખો કરવો છે એટલે જાણી લઈએ છીએ. થોડીક બ્રાઇટનેસ વધારી અને એની સાથે આપણે એને મર્જ કરીએ છીએ. જો એકદમ બિલકુલ એની સાથે લાઇટિંગ સાથે લાઇટિંગ મળી ગઈ છે. તમે કહેશો ઓ જો એનો પગ કપાઈ ગયો, વાત સાચી છે હો, પગ કપાઈ ગયો, તો કંઈ વાંધો નથી, આપણે જરા ઇરેઝ વધારે કરી દીધું હોય એવું જણાય છે. તો આપણી પાસે અન્ડુ તો છે જ. Control Z, control Z, control Z, બરાબર છે. ઇરેઝ કેટલું કરવાનું છે એ આપણે જોઈ રહ્યા છીએ. થોડો પગ લાવવાનો રહી ગયો આપણાથી, તો આપણે થોડું વધારે ઇરેઝ કરવું પડશે. એટલે આટલો ભાગ તો આપણે ડિલીટ કરી જ નાખ્યો. ડિલીટ કર્યા પછી ડિલીટ કર્યા પછી પગ જે રહી જાય છે એને થોડું વધારે ઇરેઝ કરવું પડશે, જે આપ સમજી શક્યા.
જુઓ, આ પગનો પોર્શન જે રહી ગયો ને એને આપણે ઇરેઝ વડે, હવે સિલેક્શનની જરૂર નથી, મોટો ભાગ તો આપણે એક સેકન્ડમાં કરી નાખ્યો. હવે આટલું વધારાનું રહી ગયું છે એ આપણે ધીમે ધીમે બહાર લાવીશું. આપ કહેશો પાછો લાઇટિંગનો પ્રોબ્લેમ ઊભો થયો. હા, આપણે અન્ડુ કર્યું હતું ને એટલા માટે. લો, એમનો પગ પણ બહાર આવી ગયો છે. હવે થોડું રિયાલિટી જેવું લાગે છે કે ભાઈ નીચેના ત્રણ ફોટા વત્તા એક ચોથો ફોટો અહીં આવી ગયો. ઓકે, બંનેને ભેગા સિલેક્ટ કરીશું. ભેગા સિલેક્ટ કરેલી પોઝિશનમાં, સોરી, આ એક પાર્ટ રહી ગયો. નીચેના ભાગનો જે ડાર્કનેસ પાર્ટ છે એને આપણે અહીંયા સીધો કરવા જઈએ છીએ. કેવી રીતે કરાય? Again steps are there, Image, adjustment and brightness and contrast. થોડીક બ્રાઇટનેસ એવી વધારવાની છે કે જે મને ઉપરના લેયર સાથે મેચિંગ કરી આપે. મેચિંગ કરવા માટે ઉપરનું લેયર ચાલુ રાખીએ છીએ. અહીંથી સ્પષ્ટ દેખાય છે કે જમણી બાજુ લાઇટિંગ વધારે છે, ડાબી બાજુ ઓછી છે. શું કરીશું? Image, એડજસ્ટમેન્ટ અને લાઇટિંગ. લાઇટિંગ માટે છે બ્રાઇટનેસ, જેનો મૂળ શબ્દ છે બ્રાઇટનેસને આપણે વધારીશું, એવી હદે વધારીશું કે ફોટો એમાં મર્જ થઈ જાય, એટલે લાઇટિંગ આપણને બહુ ઓછી તકલીફ કરાવે, સાંધો ના દેખાવો જોઈએ. મૂળ મુદ્દો એ છે. જુઓ, આ સાંધો પૂરાઈ ચૂક્યો છે. હવે થોડું વધારે બ્રાઇટનેસ થશે તો પહેલાં સાથે ઇમ્બેલેન્સ થશે. મેક શ્યોર કે બંનેનું બેલેન્સ સરખું રહે. Okay, fine. વધારાના નાના મુદ્દાઓ જે છે કે અહીંયા હજી થોડું ખાંચા જેવું લાગે છે તો કરી શકાય. એમના માટે એક સરસ ઓપ્શન છે આપણી પાસે, એનું નામ છે ડઝ ટૂલ. ડઝ ટૂલ શું કરે છે? એ વખતે ધ્યાન રાખવાનું, એનું પ્રેશર ઓછું કરવાનું અને અહીંયા થોડું ડઝ એટલે અજવાળું લાવવું. તો આટલા ભાગમાં આપણે અજવાળું લાવી દઈએ છીએ. લો, કમ્પ્લીટ આ ફોટો છે. Again same step, control A, એ તો બધું સિલેક્ટ કરીને આવશે. આપણે તો મુખ્ય મુદ્દો આ ચાર પોર્શનને લેવાના છે. યાદ રાખો, જેટલો જોઈએ એટલો સારો ભાગ લઈ લો. જેમ કે અહીંથી માંડીને અહીં સુધીનું આ કમ્પોઝિશન પ્રોપર છે, આ કમ્પોઝિશન ઓકે થઈ ગયું. અને યાદ રાખજો, કોપી નથી કરવાનું. કેમ? કોપી મર્જ કરવાથી સમગ્ર લેયર, જેટલા બી લેયર ખુલ્લા હશે એ બધા. આ સિવાય તમને કોઈ આમાં નવા આઈડિયા સૂઝે તો સેવકને શેર કરજો. આ ભણાવવા દરમિયાન આપણે મહારાજની એ પ્રાર્થના કરીએ કે ભણાવતી વખતે સેવકને કે ભણતી વખતે આપને કોઈ એવી લાગણી ના થવી જોઈએ, કોઈ માનની લાગણી ના આવવી જોઈએ એવી પ્રાર્થના કરીએ મહારાજને. બીજું કે કરતા હરતા મહારાજ છે, મહારાજ ભેળા પડ્યા તો આવું સરસ કામ થયું એવું યાદ રાખીને જ આપણે કામ કરવાનું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. યાદ રાખજો કે ભૂલ મારી થઈ છે, અહીંયા કોપી મર્જ કરવું જોઈતું હતું. આપણે કોપી કરીને હાડે આવીએ તો ના ચાલે, કોપી મર્જ કરવું પડે. કંટ્રોલ એન અને ફાઇનલ રિઝલ્ટ આપની સામે છે. લો, આ આજનો પ્રોજેક્ટ હતો. સહજાનંદ સ્વામી મહારાજની જય.